નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ચાંદેલાની ભાજી. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. ચાંદેલાની ભાજી બનાવવા માટે એક કિલો જેટલી મેં ચાંદેલાની ભાજી લીધી છે. આને હું કાપી લઈશ ને પછી બે ત્રણ પાણીથી ધોઈ લઈશું. આપણે ભાજીને મેં કાપી અને સરસ રીતે ધોઈ લીધી છે. હવે આપણે આનો વઘાર કરીશું. એક કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરી દઈએ. કઢાઈ ગરમ થાય એટલે આની અંદર બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં કાપીને રાખી છે એ આની અંદર ઉમેરીશું. થોડી વાર આને આપણે શેકીશું. ગેસ આપણે મીડિયમ રાખીશું. આ થોડી શેકાય પછી આની અંદર ત્રણ લીલા મરચાં અને લસણની કરીઓને મેં આ રીતે કાપીને રાખ્યા છે એ ઉમેરીશું. થોડી વાર એને પણ આપણે શેકી લઈશું. હવે આની અંદર એક અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. એક અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. આ રીતે ફેરવી લઈશું. હવે જે ભાજી આપણે ધોઈને રાખી છે એ આની અંદર ઉમેરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આને ફેરવી લઈએ.
હવે આને ઢાંકી અને થવા દઈશું. એકવાર આને આપણે ચેક કરી લઈશું. આ રીતે થોડી વાર ફેરવીશું. હજુ થોડી વાર ફરી આને થવા દઈશું. ફરીથી એકવાર ચેક કરી લઈએ. ભાજી આપણી બની ગઈ છે. હવે હું ગેસ બંધ કરી દઈશ. ચાંદેલાની ભાજી બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.